વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે dhoran 7ની જે પ્રશ્ન બેંક છે, એટલે કે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તારીખ 17/2/2024ની, તેનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ પ્રશ્ન નંબર 1, અ ખાલી જગ્યા પૂરો. કોઈ પણ ત્રણ ખાલી જગ્યામાંથી આપણે પૂરવાની હોય છે. પેલું છે 0 ગુણ્યા 10નો વર્ગ બરાબર, તો તેનો જવાબ આવશે 0. બીજું 7નો વર્ગ ગુણ્યા 2નો 0 ઘાત, તો તેનો જવાબ આવશે 49. ત્રીજું 10ની 3 ઘાત, તો તેનો જવાબ આવશે 1000. ચોથું 0ની 10 ઘાત, તો તેનો જવાબ આવશે 0. પાંચમું 2ની 2 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત, તો તેનો જવાબ આવશે 32. છઠ્ઠું 11નો વર્ગ, તો તેનો જવાબ આવશે 121. સાતમું 5ની 4 ઘાત, તો જવાબ આવશે 625. આઠમું 2ની 3 ઘાત ગુણ્યા 5, તો તેનો જવાબ આવશે 40. નવમું 10ની 2 ઘાત ગુણ્યા 10ની 3 ઘાત, તો તેનો જવાબ આવશે 1,00,000. દસમું -4ની 3 ઘાત, તો તેનો જવાબ આવશે -64. અગિયારમું -2 ગુણ્યા -1ની 3 ઘાત, તો તેનો જવાબ આવશે 2. બારમું 2 ગુણ્યા 10ની 3 ઘાત, તો તેનો જવાબ આવશે 2000. તેરમું 3ની 3 ઘાત ગુણ્યા 2, તો તેનો જવાબ આવશે 54. ચૌદમું 3 ગુણ્યા 4ની 2 ઘાત, તો તેનો જવાબ આવશે 48. પંદરમું 5નો વર્ગ ગુણ્યા 4, તો તેનો જવાબ આવશે 100. પ્રશ્ન નંબર 2, 1 બ, યોગ્ય વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. પેલું -10ની 3 ઘાત બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે ઓપ્શન બી -1000. બીજું 2 ગુણ્યા 2 ગુણ્યા એ ગુણ્યા એ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે ઓપ્શન સી 4 એનો વર્ગ. પછી ત્રીજું -1ની 5 ઘાત, તો તેનો જવાબ આવશે ઓપ્શન એ -1. ચોથો સવાલ -3ની 4 ઘાત, તો તેનો જવાબ આવશે ઓપ્શન બી 81. પાંચમું 2ની 3 ઘાત એની વર્ગ, તો તેનો જવાબ આવશે ઓપ્શન બી 2ની 6 ઘાત. પછી છઠ્ઠો સવાલ સીની 3 ઘાત ગુણ્યા સીની 4 ઘાત ગુણ્યા સીની 0 ઘાત, તો તેનો જવાબ આવશે ઓપ્શન સી સીની 7 ઘાત. સાતમો સવાલ -4 એમનો ઘન, તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી -64 એમનો ઘન. આઠમું 3નો વર્ગ ગુણ્યા 4ની 0 ઘાત, તો તેનો જવાબ આવશે 9 ગુણ્યા 0 બરાબર ઓપ્શન ડી 0. પછી નવમો સવાલ 2 ગુણ્યા 3ની 5 ઘાત, તો તેનો જવાબ આવશે 2ની 5 ગુણ્યા 3ની 5 ઘાત. દસમો સવાલ 2ની 0 ઘાત ગુણ્યા 3ની 0 ઘાત, તો તેનો જવાબ આવશે ઓપ્શન એ 1. વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ 17/2/2024ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે dhoran 7ની ગણિત અને સંસ્કૃત વિષયની, તેની જે પીડીએફ છે તે તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાની છે. અને આ પીડીએફ તમારે જો વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 આ નંબર પર મેસેજ કરીને પણ તમે તેની પીડીએફ મેળવી શકો છો. જોઈએ આગળનો પ્રશ્ન. પ્રશ્ન નંબર 2, નીચેનો દાખલો ગણો. પહેલો સવાલ, એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્ર 246 સેન્ટીમીટર વર્ગ હોય તેમજ તેના આધારનું માપ 20 સેન્ટીમીટર વર્ગ હોય તો તેની ઊંચાઈ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો મેં તમને ગણીને આપેલો છે.
ત્યારબાદ બીજો દાખલો, એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 154.5 સેન્ટીમીટરનો વર્ગ હોય અને તેની ઊંચાઈનું માપ 15 સેન્ટીમીટર હોય તો તેના આધારનું માપ શોધો. ત્યારબાદ ત્રીજો દાખલો, એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 90.2 સેન્ટીમીટર વર્ગ હોય અને તેમજ તેની ઊંચાઈનું માપ 4 સેન્ટીમીટર વર્ગ હોય તો તેની આધારનું માપ શોધો. ચોથો દાખલો, એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 84 સેન્ટીમીટરનો વર્ગ હોય અને તેના આધારનું માપ 15 સેન્ટીમીટર હોય તો તેની ઊંચાઈ શોધો. ત્યારબાદ પાંચમો દાખલો, એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 480 સેન્ટીમીટર વર્ગ હોય તેમજ તેની ઊંચાઈનું માપ 15 સેન્ટીમીટર હોય તો તેના આધારનું માપ શોધો. પ્રશ્ન નંબર 2 બ, નીચેનો દાખલો ગણો. 2 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, એક સમાંતર બાજુ ચતુષ્કોણની એક બાજુ અને તેની અનુરૂપ ઊંચાઈ અનુક્રમે 4 સેમી અને 3 સેમી છે તો તેનું ક્ષેત્રફળ શોધો. ત્યારબાદ બીજો દાખલો, એક સમાંતર બાજુ ચતુષ્કોણની ઊંચાઈ અને તેને અનુરૂપ બાજુ અનુક્રમે 3 સેન્ટીમીટર અને 5 સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, એક સમાંતર બાજુ ચતુષ્કોણની ઊંચાઈ અને તેને અનુરૂપ બાજુ અનુક્રમે 4 સેન્ટીમીટર અને 6 સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. ચોથો દાખલો, એક સમાંતર બાજુ ચતુષ્કોણની એક બાજુ અને તેને અનુરૂપ ઊંચાઈ અનુક્રમે 5 સેન્ટીમીટર અને 3.2 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. પાંચમો પ્રશ્ન, એક સમાંતર બાજુ ચતુષ્કોણની એક બાજુ અને તેને અનુરૂપ ઊંચાઈ અનુક્રમે 6.2 સેન્ટીમીટર અને 7 સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચેનો દાખલો ગણો. પેલું 30 સેમી ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો. પાય બરાબર 3.14 લેવાની છે કિંમત. ત્યારબાદ બીજો દાખલો, 10 સેમી ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો. પાયની કિંમત આપણે લેવાની છે 3.14.
ત્યારબાદ ત્રીજો દાખલો કે 7 સેમી ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો. પાઈની કિંમત આપણે 22ના છેદમાં 7 લેવાની છે. અને ચોથો દાખલો, 14 મીમી ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો અને પાઈની કિંમત આપણે 22ના છેદમાં 7 લેવાની રહેશે. ત્યારબાદ જોઈએ પાંચમો દાખલો, 28 સેમી વ્યાસવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો. પાઈની કિંમત આપણે લેવાની છે 22ના છેદમાં 7. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3 બ, નીચેના દાખલા ગણો. પહેલો સવાલ, જો પોલિશ કરવાનો દર રૂપિયા 15 પ્રતિ મીટર સ્ક્વેર હોય તો 1.6 મીટર વ્યાસવાળા વર્તુળાકાર ટેબલની ઉપર સપાટીને પોલિશ કરવાનો ખર્ચ શોધો. ત્યારબાદ બીજો દાખલો, ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ 48 સેન્ટીમીટર સ્ક્વેર હોય અને ઊંચાઈ એડી બરાબર 6 સેન્ટીમીટર હોય તો બીસી શોધો. ત્યારબાદ ત્રીજો દાખલો, 28 મીટર ત્રિજ્યાવાળા એક વર્તુળાકાર ખેતરની ફરતે વાડ બનાવવાનો ખર્ચ રૂપિયા 20 પ્રતિ મીટર હોય તો વાડ બનાવવાનો કુલ ખર્ચ શોધો. અહીં પાઈની કિંમત આપણે 22ના છેદમાં 7 લેવાની છે. ચોથો સવાલ, 14 મીટર ત્રિજ્યાવાળા એક વર્તુળાકાર બગીચામાં લાદી પાથરવાનો ખર્ચ પ્રતિ ચોરસ મીટર રૂપિયા 25 હોય તો બગીચામાં લાદી પાથરવાનો કુલ ખર્ચ શોધો. પાઈની કિંમત છે 22ના છેદમાં 7. ત્યારબાદ પાંચમો સવાલ, 4 મીટર ત્રિજ્યાવાળા વર્તુળાકાર કાપડમાંથી 3 મીટર ત્રિજ્યાવાળા કાપડને દૂર કરવામાં આવે છે તો બાકીના ભાગનું ક્ષેત્રફળ શોધો. પાઈની કિંમત લેવાની છે 22ના છેદમાં 7.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4, નીચે આપેલા દાખલા ગણો. પેલું p is equal to 10 હોય તો પીનો ઘન માઇનસ 3 અને પી માઇનસ 10ની કિંમત શોધો. બીજો દાખલો કે જો એક્સ બરાબર 3, એ બરાબર માઇનસ 1 અને બી બરાબર 2 હોય તો 2x minus 3a plus 4બીની કિંમત શોધો. ત્રીજો દાખલો, એ બરાબર 3, બી બરાબર માઇનસ 2, સી બરાબર 1 હોય તો 2a minus 3, 3b minus સીની કિંમત શોધો. ચોથો દાખલો, એક્સ બરાબર માઇનસ 1, વાય બરાબર 2 હોય તો 2x square minus xy minus 2ની કિંમત શોધો. પાંચમો સવાલ, એ બરાબર 3 માટે 3 એનો વર્ગ માઇનસ 9 એ પ્લસ 3ની કિંમત શોધો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5, આપેલા પદાવલીમાં એક્સ વાળા પદ શોધો અને તેને સહગુણક લખો. પેલું છે 12xy વર્ગ પ્લસ 25. બાકીના બધા દાખલા મેં તમને ગણીને આપેલા છે. જોઈએ પ્રશ્ન નંબર 5 નીચેના એક પદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને એની જે લિંક છે, વિડીયોની લિંક, તે તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી જે વોટ્સઅપ ચેનલ છે તેની અંદર તમે જોઈન થઈ જજો, જેમાં જોઈન થવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.